પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ભુજ નગરપાલિકામાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
આજરોજ પંચોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે ભુજ નગરપાલિકામાં ધ્વજવંદન કરવામાં આવ્યું. સૌને તમારા માધ્યમથી કહેવા માગું છું કે આજના દિવસે મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને નગરપાલિકા પાટણગઢમાં આજે જે મને અવસર મળ્યો છે એ હું મારું સદભાગ્ય માનું છું કે આજના મોટા દિવસે જે મને ધ્વજવંદનનો એક મારા સદભાગ્ય આવ્યું છે. ભુજ નગરપાલિકાના કાઉન્સિલર ભાઈ બહેનો, શહેર સંગઠનના સૌ હોદ્દેદારો, મહિલા મોરચાની બહેનો, સૌ નગરપાલિકાના સ્ટાફગણો આજે ખૂબ જ મોટી સંખ્યામાં અહીં આજે આપણે ધ્વજવંદન કરવામાં આવ્યું છે. અને આજના આ ગોજારા દિવસે આપણા કચ્છમાં જે ભૂકંપ આવેલો હતો એના દિવસો આપણે હજી સુધી ભૂલી નથી શક્યા અને જે પરિવારોના સ્વજનો, બાળકો, વડીલો જે કોઈએ ગુમાવ્યા છે એમને હું મારા હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પું છું.
છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સર્વે દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક રૂપાભાઈ જીવાભાઈ આહિર, તાલુકા પંચાયત સદસ્ય, ધમડકા, તાલુકો અંજાર.